Gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પટેલે એક વર્ષ પહેલા સમગ્ર Gujarat માં કુપોષણને દૂર કરવા માટે અભિયાન હાથ ધર્યું હતું, જેમાં નવસારીથી શરૂ કરીને સમગ્ર Gujarat માં કુપોષણને દૂર કરવા માટેનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવતા મોટા પાયે સફળતા મળી હતી. કુપોષણથી સુપોષણ તરફ લઈ જવા માટે આઈસીડીએસ વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે નવસારી ખાતે બાળકો માટે કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. સમાજસેવી સંસ્થાઓ અને સમાજસેવી અગ્રણીઓની સહાયથી કુપોષણના કલંકને દૂર કરવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં નવસારી ખાતે યોજાયેલા દક્ષિણ Gujarat ના કુપોષણ મુક્ત કાર્યક્રમમાં Gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સી આર પાટીલે આઈસીડીએસ વિભાગની કામગીરીને બિરદાવી હતી.
મંત્રીશ્રી દ્વારા જે પોષણ મુક્ત નવસારી
તમને કેમ નહીં પોસાય?
બહુ મહેનત કરવી પડે, ખેતર ખેડવું પડે, છાણિયું ખાતર નાખવું પડે, પાણી આપવું પડે, બીજ વાવવું પડે, પછી સંભાળ રાખવી પડે, ઉગે ત્યારે બેસીને વેચવા આવવું પડે.
જવાબદારી અમારી એક, બે, ત્રણ અને ચાર ફેઝમાં જે કામગીરી થયેલ છે એ ખૂબ સારી રીતે બિરદાવેલી છે. અમારી ટીમ આ કામગીરી કરવા માટે સક્ષમ છે અને અમે આગળ કામ કરી અને નવસારી જિલ્લાને કુપોષણ મુક્ત બનાવવાની ઝુંબેશમાં વધુ સારી કામગીરી કરીશું. Thank.
એટલે તમને તો બહુ ખર્ચો થાય.